એ માં એમ કહે છે કે બેટા મને પણ ભૂલી જજે, રાજ ભૂલી જજે, પાઠ ભૂલી જજે, બધાને ભૂલી જજે. આવા દાખલા એ સમયમાં બન્યા એવું પણ નથી. મા દીકરાના આવા દાખલા આજથી સાડા પાંચ હજાર વર્ષ પહેલા બન્યા એવું પણ નથી, હમણે હમણે ના હોતો છે. તમે લઈ લ્યો વીર ચાપરાજ વાળો પોતાનો દીકરો સાહેબ ઘોડિયામાં, નાની ઉંમર છે ને એ ચાપરાજ વાળા ઘોડિયામાં હોતા હતા અને ખાલી એના બાપે એની માની મસ્કરી કરી હતી સાહેબ. અને તેથી માને એમ થયું, કારણ કે દીકરો ઘોડિયામાં હોતો હતો ને આમ જોઈ ગયો, એટલે માને એમ થયું કહો મારો દીકરો મને જોઈ ગયો છે, હવે હું મારા દીકરાને શું મોઢું દેખાડીશ સાહેબ. હમણાંની વાત છે, બહુ લાંબી, બહુ લાંબા કેટલા વર્ષોની વાત નથી. કારણ દીકરી કે દીકરો મોટો થાય ને પછી નારી ધર્મ એમ કહે છે કે તમારી દીકરી કે દીકરો સમજણ યોગ્ય થઈ જાય ને પછી પતિ પત્નીને દીકરા દીકરી ભાળે ને એમ મસ્કરી ના કરવી જોઈએ. એમ પોતે ઝેર પીને પોતાનું જીવન ટૂંકાવી દીધું હતું સાહેબ. આવી પણ માયું હતી. એટલે કીધું છે એવી માં જો હોય, સુનીતિ જેવી માં હોય તો શું થાય, અને સુનીતિ સુરુચિ જેવી માં હોય તો શું થાય. એટલે આપણા સંતો એમ કહે છે કે ધડા બિન ધાન નો નીપજે, કણ બિન માણું ન હોય, જેસલ જખરા નીપજે, જેની માં હોથલ પદમણી હોય. ધડા બિન ધાન નો નીપજે, ધડા હોય ને હારી ધરા, એમાં તમે કોકના માથા કાપીને વાવી દો તો સાહેબ ઉગી જાય. આ ધડા હોય, એક ધરતીનો ધડો હોય, એમ ધડા બિન ધાન નો નીપજે, કણ બિન માણું ના હોય. તમારો સારો ધડો હોય, સારી ધરતી હોય, અને એમાં સાહેબ તમે વાવો ને તો જે પાક આવે ને એ વજનદાર જ આવે. કણ બિન માણું ના હોય, જેસલ જખરા નીપજે, કે જેની માં હોથલ પદમણી હોય. સાહેબ ત્રણ ભાઈ હતા, જેસલ, જખરા અને ગેબીનાથ મહારાજ. આ ત્રણનો ઇતિહાસ તમે ક્યારેક ખોલીને જોજો. આ એમ નામ નથી કહેવાનું.
જેને આખા પંચાળમાં સાહેબ પીરોને પ્રગટ કર્યા એવો ગેબીનાથ. એથી આગળ જીજાબાઈને જોઈ લ્યો સાહેબ, પોતાના દીકરાને શું કહે છે સાહેબ? પોતાની પીઠમાં બાંધી અને તલવાર ઉપાડી છે. શું નારી ધર્મ કહે છે? કહે છે ને, કસ્તુરી કા કેસર કિયા, ગુલાબ કા દિયા પાની, કસ્તુરી કા ક્યારા કિયા, ગુલાબ કા દિયા ઉસકો પાની. પણ આખીર કસ્તુરી છે ને પ્યાજ છે. તમે જોજો, તમે ડુંગળી ખાવ ને, પેલા ડુંગળી ખાઈ લેવાની અને પછી બે વાટકા ભરીને કેરીનો રસ ખાઈ લેવાનો. પણ પ્યાજ એટલે ડુંગળી એવી છે કે તમે બે વાટકા કેરીનો રસ ખાઓ પછી તમને હોટકર આવે ને તો ડુંગળીનો જ આવે, કેરીના રસનો નહીં આવે. તો ધ્રુવ રાજા તપસ્યા કરવા માટે નીકળ્યા છે અને સૌથી પહેલા સામા મળે છે સંત નારદજી. તમે કોઈ જગ્યાએ યાત્રા કરવા માટે જાઓ અને તમને કોઈ સંત પહેલા સામા મળે તો તમારી યાત્રા સફળ થાય. એટલે આજે પણ આપણે ગમે એવો કાર્યક્રમ કરીએ ને, ગમે એવો કાર્યક્રમ, લગ્નથી મરણ સુધીના કાર્યક્રમ બધાય તમે લઈ લ્યો, તો એક વખત તમારા રડાકમલને એમ તો થાય જ કે આપણા ઘરે કોઈ સંત આવે તો સારું, કોઈ બાપુને તેડાવવા છે, કોઈ માને તેડાવી છે, આવો ભાવ તમને થશે. અને જે ભાવ અંદરથી થાય ને એ પૂરો જ કરી લેવો. કાલે હું ગયો તો અહીંયા થોરિયાળી પૌભાઈને ત્યાં, અમે બે નાનપણના મિત્ર છીએ, બે બહુ નાનપણના ભાઈબંધ. એટલે મને કે કયો તો કંકોત્રી ઠેઠ ઘરે દેવા આવું અને કયો તો કોકને હારે મોકલી દઉં. એટલે મેં કીધું પૌ એવું કાંઈ નથી, પણ મારે કથા ચાલુ. મને કે બાપુ તમારે આવવું પડશે. અમુક માની કૂખ એવી હોય, સમજે તમે, એની પાસે શું હતું એ બધી મને ખબર છે. એક સમય હતો સાહેબ એની પાસે કાંઈ નહોતું.
તો મેં એને કીધું, મેં કીધું હું આવીશ. એટલે અહીંથી કથા પૂરી કરીને તરત અહીંયા ગયો હું. એમના પપ્પાને બધા બેઠા હતા, મેલડીમાંનો માંડવો હતો વાડીએ, લગભગ એક હજાર ગાડી પડી હતી ફોર વ્હીલ. મને તો નવીન લાગ્યું કે અમે બે ભેગા, અને ત્યારે અમારી બેની સ્થિતિ જે હતી, એટલે મેં પાછું ભરતને પૂછ્યું, ભરત મારી હારે હતો, એટલે ભરતને મને કે બાપુ ખબર છે તમને કેટલા વર્ષે આપણે ભેગા થયા? મેં કીધું બે વર્ષે. તો કે અત્યારે હું સરપંચ છું. કે તો સારું. પછી પૌભાઈ મને કે બાપુ પ્રસાદી લઈને જજો, પણ મારે બે ત્રણ જગ્યાએ જવાનું હતું માંડવામાં, એટલે હાથમાં પ્રસાદી લઈને નીકળી ગયો. પણ એની એક વાત, જ્યારે કોરોના હતો ને કોરોના, ત્યારે એને બસો અઢીસો મણ ઘઉં થયેલા, એટલે એ ઘઉં એને બધા હોટલે નાખ્યા અહીંયા. પછી એના ડ્રાઈવરોને બધા કામ કરનારને બધાને પૌભાઈ કીધેલું કે ભાઈ જેને જોઈ લઈ જાજો ઘઉં. એટલે એમની બાને પૂછવા ગયા, બા આપણે ઘીરે ઘઉં જોઈશ? કા બેટા? આ પૌભાઈની બાને પૂછે છે કે બા મારી ઈચ્છા છે કે મારે બધાય ઘઉં દાનમાં આપી દેવા છે, બરાબર? મારે આ બધાય ઘઉં દાનમાં આપી દેવાના છે, અઢીસો મણ ઘઉં, અને જો તમારે જરૂર હોય તો આ ઘઉંના હું તમને પૈસા આપી દઉં. પૌભાઈ એમની બાને આમ કહે છે કે બા તમારે જો આ ઘઉંના પૈસાની જરૂર હોય તો હું તમને પૈસા આપી દઉં, પણ મારી ઈચ્છા છે કે આ બધાય ઘઉં દાનમાં આપી દેવા. કોરોનો છે ને, ભલે બધાય ખાય. ત્યારે એમની બાએ કીધું કે બેટા હું તારી માં છું. કોને? પૌભાઈને. એમની બા એમ કહે છે કે બેટા હું તારી માં છું, મારે પૈસાની જરૂર નથી, પણ મારી કુખે તારું જેવું રતન જન્મ્યું ને બેટા, કે તને એક ઈચ્છા તો થઈ ને અંદરથી કે મારે દાન આપવું છે, બસ આટલી તારી ઈચ્છા છે ને એ મારી કુખ ઉજળી કરી જાય છે. એટલે કીધું છે કે ધડાબીન ધાનનો નીપજે, કણબીન માણું ના હોય, જેસલ જખરા નીપજે કે જેની માં હોથલ પદમણી હોય.
આ દુનિયામાં તમારું બાળક ગમે એવડું બની જાય સાહેબ, ગમે એટલું ઊંચું મહાન બની જાય, પણ એકવાર એ બાળકને પણ એની માને યાદ કરવી પડે છે સાહેબ. આ લક્ષણો માં આપી શકે છે. આજે હું તમારે તમારી સામે કથા વાંચું તો અમે ત્રણ ભાઈ છીએ, તો બધાય કથા નથી વાંચતા, બધાના લક્ષણો પણ એ ખરખા નથી હોતા. કહેવાનો અર્થ એટલો છે, જે સમયે માં ના ગર્ભમાં બાળક હોય અને એ સમયે માએ જે જતન કર્યું હોય સાહેબ, એવું રતન આ જગતમાં પ્રગટ થાય છે. આ છે નારી ધર્મનો આઠમો ધર્મ. બાપ, તમે જ્યારે મા બનવા જઈ રહ્યા હોય અને તમારા કુખમાં બાળક હોય તો એનું એવું જતન કરજો બાપ કે આ દુનિયામાં તમારી કુખ ઉજળી કરે. દીકરા તો બધાયનું હોય, પણ દારૂ પીને હાજે ઘીરે આવે, જુગાર રમીને ઘીરે આવે અને આવીને ઘરનાને બાજે ને મારે ને દુઃખ આપે, અને પછી મા બાપને કહેવું પડે કે આની કરતા વાંજિયા રહો હોત તો સારું હતું. હમ પણ આજ એક મા પોતાના દીકરાને કહે છે સુનીતિ કે બેટા ધ્રુવ, આમાં બેટા સંતના આશીર્વાદ લઈને જજે. ધ્રુવને સૌથી પહેલા સંત નારદજી મળે છે, સંત નારદજીને પ્રણામ કરે છે. પાંચ વર્ષના દીકરાને શું ખબર પડે, પણ માએ ભણાયો છે. માનું ભણતર છે ને તમારું બાળક કોઈ દિવસ ના ભૂલે, ભૂલે જ નહીં. અને એટલે આ દેશના કવિઓએ કીધું પણ હશે, ધન્ય કુખ જીજાબાઈની જેને શિવાજી જન્મો હતો. ધન્ય છે કુખ જીજાબાઈની જેને શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર એને હિન્દુ ધર્મ રાખ્યો હતો. આજે આપણે બધા હિન્દુ છીએ ને સાહેબ, પણ આના ઇતિહાસના પાલા ખોલો ને ત્યારે આજે આ હિન્દુ ધર્મને આબાદ રાખનાર આ દેશના ક્ષત્રિયો અને આ દેશની ક્ષત્રિયાણીઓ સાહેબ પોતાના બલિદાન આપ્યા છે, પોતાના દીકરાના બલિદાન આપ્યા છે. ત્યારે આપણે અહીંયા બેહીને આનંદ કરીએ છીએ. એટલે તો એનો પ્રભાવ હજુ છે. જો તમને ના ખબર હોય તો કહી દઉં, એનો પ્રભાવ હજુ છે પાછો. પછી કઈ યુદ્ધ થતું હોય ને ઊભા સુલે શેક લે એનું કામ નથી આ.
એક ક્ષત્રિયાણી પોતાના દીકરાને જન્મ આપી ધર્મની માટે, ગાયોની માટે, પોતાના રયતની માટે, બેન દીકરીની માટે. સાહેબ, એ તો જેના દીકરા યુદ્ધમાં મરાણા હોય ને ઈ માં અને ઈ બાપને જઈને પૂછો, ખબર પડે. એનો પ્રભાવ એ આજે પણ એટલો છે કે કોઈ રાજપૂત બેઠો હોય ને તો તમારે પૂછવું ન પડે કે તમે કેવા છો એમ. એનું તેજ, એનું મુખારબુંદ એમ કહી દે કોઈ ક્ષત્રિય હશે સાહેબ. આજે પણ આપણને ડર લાગે છે, નકર આ લોકો કોઈને બીવરાવતા તો નથી, કોઈને નથી બીવરાવતા સાહેબ. પણ એમની એમના ઘરે જે સતી નારીઓ છે સાહેબ, એટલે મેં બીજા દિવસે પણ કીધું હતું કે આ લોકોના ઘરની અંદર જે ભક્તિ છે અને આ ભક્તિની શક્તિ હોઈ શકે છે સાહેબ, એટલે આપણને ડર લાગે છે. પુત્રને પડકાર કરતી મરજે તું મેદાનમાં. પોતાની મા દીકરાને એમ કહે, પુત્રને પડકાર કરતી મરજે તું મેદાનમાં, અમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં.
એ ધન્ય કુક જીજાબાઈની શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર જેન હિન્દુ ધર્મ પાડ્યો હતો. પડકાર કરતી પુત્રને મરદે શિવા મેદાનમાં, હમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં. એ પલ ગયો નિજ મોડડે પ્રિયા પર હાસ્ય કર્યા, ઓઢેલ ચાપો પારણે લઈ વસ્ત્ર મુખ પર ધર્યા. જીભાન કરડી જોગ માયા સીધાવિયા સ્વર્ગવાસમાં. અમ દેશની એ આર્ય રમણી અમર સે ઇતિહાસમાં ભાઈ, અમર સે ઇતિહાસમાં ભાઈ, અમર સે ઇતિહાસમાં.
પણ ક્યારે રે એ માં જે પોતાના બાળકનું બલિદાન આપ્યું છે સાહેબ, એમ આજે એક સુનીતિ માં પોતાના દીકરાને સલાહ આપી છે, બેટા વડીલોને પગે લાગીને જજે અને તને જે કોઈએ કઈ કીધું છે આ ઘરમાં એ બધું ભૂલી જજે. જ્યાં સુધી તમારા મનમાં સંસાર છે, તમારા બુદ્ધિમાં સંસાર છે ને, ત્યાં સુધી તમે તપસ્યા નહીં કરી શકો. તપસ્યા કરવા માટે, નીતિનું ફળ મેળવવા માટે તમારે અવશ્ય સંસારને છોડવો પડશે સાહેબ. સંત નારદજી સામા મળ્યા છે. સંત નારદજીને વંદન કરે છે, પ્રણામ કરે છે, દંડવત કરે છે. પાંચ વર્ષની ઉંમર છે ધ્રુવ મહારાજની. સંત નારદજી કહે છે કે બેટા કઈ બાજુ જાય છે? કહે છે બાપજી તપશ્ચર્યા કરવા માટે જંગલમાં જાઉં છું. અરે બેટા આવું તને કોને કીધું? આવું ના કરાય. હાલ હું તારી સાથે આવું, તારી માને સમજાવું, તારા પિતાજીને સમજાવું, તને ઘીરે મૂકી જાઉં. ધ્રુવ કહે છે, હે ગુરુદેવ, આપ મારા ગુરુ બનો અને મને સત્ય બોધ આપો. નારદજી ધ્રુવના ગુરુ બને છે. નારદજી ધ્રુવને બોધ આપે છે, પણ કેવું કહે છે ખબર? બેટા જો હું તારો ગુરુ બની ગયો, મેં તને બોધ આપ્યો, મંત્ર આપ્યો છે, એક કામ કર, અત્યારે તને ઘરે મૂકી જાઉં અને મોટો થાય ને બેટા પછી જજે, પરીક્ષા હાલે છે. ધ્રુવ મહારાજ કહે છે કે નહીં, મને તપસ્યા કરવા જવું છે.
સંત નારદજી વારંવાર ધ્રુવ મહારાજને સમજાવે છે, છતાં પણ ધ્રુવ મહારાજ ના પાડે છે. હનુમાનજી મહારાજ જેમ રામાયણમાં કહે છે, અબ મો ક્યા ભરોસા, બિનુ હરિ કૃપા વિના મિલત નહીં સંતા. જ્યાં સુધી હરિની કૃપા ન થાય ને ત્યાં સુધી આપણને કોઈ સંત નથી મળતો, અને સંત ગોતવાથી નથી મળતો સાહેબ. એ તો ઓટોમેટિક હોય છે બધું. તમે ગમે ત્યાં ગોતવા જાવ તો સંત ન મળે, પણ બિનુ હરિ કૃપા બિનુ મિલ નહીં સંતા, પૂજ્ય પુંજ બિનુ મિલ નહીં સંતા. કાં તો તમારું પુણ્ય હોય તો તમારા ઘરે કોઈ સંત આવે, કાં તમારા પૂર્વ જન્મના કોઈના પુણ્ય પડ્યા હોય તો કોઈ સંત મળે, અને કા કેવલ હરિની કૃપા થાય તો કોઈ સંત મળે છે, બાકી સંત નથી મળતા. ધ્રુવ મહારાજ કહે છે કે હે ગુરુદેવ, આપ તો સંત છો, આપ મળ્યા એટલે હવે મારે ઘરે જવાની કોઈ જરૂર નથી, કારણ કે ઘરેથી નીકળતા કોઈ સંતનો સમાગમ થયો એટલે નિશ્ચય થયો છે. પછી ધ્રુવ રાજા ને મંત્ર આપે છે કે હે ધ્રુવ, સતત તું આ મંત્રનો જાપ કરજે. કયો મંત્ર છે? દ્વાદશમાં આ મંત્ર આપેલો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. તત્તાતુંગગૃત ભદુમતે યમુનાયાતં શુદ્ધિ પુણ્યે મધુવનાયત્રે સંધિદય નિત્ય
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
તત્તાત્રહી ગ્રસૈ ભજતે મતે યમુના
તા ધીમ તા ધીમ તા ટિક ટિક ધીમ ધીમ તા તા ધીમ તા ધીમ તા.
પુણ્ય મધુવન યત સનિત્યમ.
મળ્યા આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુરા નર પાયલ મે.